વડીલ દ્વારા જણાવવામાં આવેલ મહત્વપૂર્ણ નિયમો. એક. જે લોકો માટીના વાસણો વાપરે છે તે ક્યારેય બીમાર થતા નથી, કારણ કે તેમાંથી આપણને ખનીજ મળે છે. બે. દૂધમાં એક ચમચી ઘી ભેળવી પીવાથી શરીરમાં શક્તિ આવે છે. ત્રણ. જો કુકરમાંથી દાળ કે અન્ય વસ્તુ ઉભરાતી હોય તો તેમાં એક ચમચી ઘી અથવા તેલ નાખો, તેનાથી બહાર આવતા અટકશે. ચાર. દહીં અને કેળાનું ક્યારેય એકસાથે સેવન ન કરો, તે નુકસાનકારક બની શકે. પાંચ. હળદરને પાણીમાં ભેળવીને પીવાથી પેટ સાફ થાય છે. છ. કેળાની છાલને ક્યારેય ફેંકવી ન જોઈએ, તેને ચહેરા પર ઘસવાથી ચહેરા પર નિખાર અને ચમક આવે છે. સાત. કાચા ચોખાને સારી રીતે પીસીને અને તરબૂચના રસમાં આ પેસ્ટને ચહેરા પર લગાવો અને પંદર મિનિટ પછી ચહેરાને સાદા પાણીથી ધોઈ લો. આઠ. જે મહિલાઓ રાત્રે એક કપ પાણીમાં અડધી ચમચી મેથીના દાણા પલાળીને સવારે ખાલી પેટે આ પાણીનું સેવન કરે છે, તે તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. નવ. જામફળનું સેવન સુસ્તી અને હતાશા ઘટાડે છે. દસ. રોજ કિસમિસ ખાવાથી વ્યક્તિને સરળતાથી કોઈ રોગ થતો નથી. અગિયાર. જો તમારા હાથ હંમેશા ઠંડા રહે છે તો તમે એનિમિયા હોઈ શકે છે. બાર. ગરમ રોટલી કે ભાત સાથે દહીંનું સેવન ન કરો. તેર. બચેલી ચાની પત્તીને ક્યારેય પણ ઘરમાં ઉગતા વૃક્ષો અને છોડના મૂળમાં ન નાખવી જોઈએ. ચૌદ. જો તમને તમારા શરીર અથવા પગમાં દુખાવો થતો હોય તો તમારે હૂંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ, તેનાથી પીડામાં ઘણી રાહત મળે છે. પંદર. હાથપગમાં બળતરાથી છુટકારો મેળવવા માટે વરિયાળી, ખાંડ અને ધાણાને સમાન માત્રામાં લઈને પાવડર તૈયાર કરો અને પછી તેનું નિયમિત સેવન કરો. સોળ. તુલસીના પાનનો રસ દાઝી ગયેલી જગ્યા પર લગાવો, તેનાથી દાઝેલી જગ્યા પર ડાઘ પડવાની શક્યતા ઘટી જાય છે. સત્તર. જો તમે તમારી દિનચર્યામાં નિયમિતપણે બદામ અને વરિયાળીનો સમાવેશ કરો છો તો તે તમારી આંખોની નબળાઈને દૂર કરે છે અને દૃષ્ટિ સુધારે છે. અઢાર. હાડકાની નબળાઈ હોય તો ભેંસનું દૂધ અને ગોળ મિક્સ કરીને પીઓ. ઓગણીસ. જો તમને અચાનક પેટમાં દુખાવો થવા લાગે તો એક ગ્લાસ નવશેકા પાણીમાં થોડું કાળું મીઠું ભેળવીને પીવાથી તરત જ આરામ મળશે.
વીસ. સંધિવાથી રાહત મેળવવા માટે તમે હરસિંગરના પાંદડા, છાલ અને ફૂલોનો ઉકાળો બનાવી શકો છો. તેનાથી તમને ઘણો ફાયદો થશે. એકવીસ. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમારે દરરોજ પપૈયાનું સેવન કરવું જોઈએ. બાવીસ. ચહેરા પરથી ડાઘધબ્બા દૂર કરવા માટે ટામેટાનો રસ મિક્સ કરીને દસ મિનિટ સુધી ચહેરા પર લગાવો, પછી તેને રોજ ઠંડા પાણીથી ધોઈ લો. થોડા દિવસોમાં તમને ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. ત્રેવીસ. આપણા ઘરના રસોડામાં હાજર હિંગ એસિડિટીની સમસ્યાથી રાહત અપાવવામાં અસરકારક છે. આ માટે હિંગને હુંફાળા પાણીમાં ભેળવીને પીવાથી એસિડિટીની સમસ્યામાં રાહત મળે છે. ચોવીસ. એક ગ્લાસ દૂધમાં એક ચમચી ગાયનું ઘી અને સાકર નાખીને પીવાથી શારીરિક અને માનસિક નબળાઈ દૂર થાય છે અને વ્યક્તિ હંમેશા સ્વસ્થ રહે છે. પચીસ. બીજા દિવસે કાપેલી ડુંગળી ન ખાઓ, પેટના રોગો થઈ શકે છે. છવ્વીસ. ઉનાળાની ઋતુમાં જેમના તળિયા ગરમ થઈ જાય છે તેમના પગમાં મહેંદી લગાવવી જોઈએ. આ પગમાં થતી બળતરા દૂર કરવામાં મદદ કરે છે. સત્યાવીસ. બદલાતા હવામાનમાં જો તમને વારંવાર ઉધરસની સમસ્યા રહેતી હોય તો જ્યારે તમને લાગે કે ઉધરસ શરૂ થઈ ગઈ છે તો ગરમ દૂધમાં ત્રણથી ચાર પૌંઆ ભેળવીને પીવો. આનાથી ઉધરસ બંધ થઈ જશે. અઠ્યાવીસ. સવારે ઉઠતાની સાથે જ તમારા વાળમાં કાંસકો કરવાથી તમારા વાળ મજબૂત થાય છે. અઠ્યાવીસ. દહીંની ઉપરનું પાણી પીવું ફાયદાકારક છે, એટલા માટે તમારે દહીંની ઉપરનું પાણી ક્યારેય ફેંકવું જોઈએ નહીં. ત્રીસ. ગોળ ખાવાથી શુગરની સમસ્યા નથી થતી. એકત્રીસ. આદુનો રસ માથા પર લગાવવાથી જૂ મરી જાય છે. બત્રીસ. કપડાં ધોતી વખતે વોશિંગ મશીનમાં લીંબુનો રસ ઉમેરો, આ કપડાને રંગીન થતા અટકાવશે. તેત્રીસ. જો તમે તમારા મગજને તીક્ષ્ણ અને સક્રિય રાખવા માંગો છો તો પેટ ભરાઈને ભોજન ન કરો. ચોત્રીસ. જે વ્યક્તિને પાચનમાંથી એસિડ રિફ્લક્સની સમસ્યા હોય તેણે અથાણું ખાવાનું ટાળવું જોઈએ. પાંત્રીસ. નબળા પાચનવાળા લોકો માટે કેળું ખૂબ જ હાનિકારક છે. છત્રીસ. ઊભા રહીને અથવા સામે હાથે પાણી પીવાથી પેટમાં દુખાવો થઈ શકે છે. સાડત્રીસ. દાડમ શરીરની નબળાઈ દૂર કરે છે.
આડત્રીસ, મીઠાના વધુ પડતા ઉપયોગથી શરીરના હાડકાં નબળા થવા લાગે છે. ઓગણચાલીસ, જમતી વખતે ટીવી કે મોબાઈલ જોવાથી મગજ નબળું પડે છે. ચાલીસ, આલુનું સેવન કરવાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. એકતાલીસ, જો તમે સમયસર નાસ્તો ન કરો તો તમારો પાચન નબળો પડી શકે છે. બેતાલીસ, સ્નાન કરતી વખતે પાણીમાં થોડું મીઠું ભેળવવામાં આવે તો શરીરની દુર્ગંધ મટે છે. તેતાલીસ, ચોખા હંમેશા બાફીને ખાવા જોઈએ, આ અજીર્ણની સમસ્યાથી બચાવે છે. ચુમ્માલીસ, નારિયેળનું પાણી પીવો, પેશાબ કરતી વખતે બળતરાથી રાહત મળે છે અને પેશાબ મુક્તપણે આવે છે. પિસ્તાલીસ, દરરોજ સમયસર સુવાથી માનસિક તણાવ દૂર થાય છે. છેતાલીસ, હંમેશા વાળ ખુલ્લા રાખવાથી વાળનો વિકાસ ધીમો પડી જાય છે અને વાળ નબળા પડી જાય છે અને ખરવા લાગે છે. સુડતાલીસ, વધુ પડતી ડિપ્રેશન ફેફસાને અસર કરે છે. અડતાલીસ, લાંબો સમય ઊભા રહીને કામ કરવાથી કમરનો દુખાવો થઈ શકે છે. ઓગણપચાસ, જો તમને પેઢાના દુખાવાની સમસ્યા હોય તો કાચી કોબી ખાઓ. પચાસ, જો તમને છીંક આવે છે તો તમારા અંગૂઠાને તમારી મુઠ્ઠીની અંદર જોરથી દબાવો, આનાથી થોડી વારમાં છીંક આવવાની બંધ થઈ જશે. એકાવન, જો તમે અપચોની સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો પાણીમાં લીંબુ અને ફુદીનો નાખીને પીવો, તેનાથી આરામ મળશે અને માથાના દુખાવાની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. બાવન, લસ્સી પીવાથી હાર્ટબર્ન મટે છે. ત્રેપન, કાનની અંદર ખંજવાળ એ નબળી યાદશક્તિની નિશાની છે. ચોપન, રોજ રાત્રે એલચીનું દૂધ પીવાથી સાંધાનો દુખાવો થતો નથી. પંચાવન, રાત્રે ઓછો ખોરાક લો, આ તમને ક્યારેય મેદસ્વી નહીં બનાવે. છપ્પન, રોજ લીલા મરચાની ચટણી ખાવાથી ચહેરાની કરચલીઓ ઓછી થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.